Hi, myself Doctor Mitesh Vadher from Smile Plus Dental Hospital, Rajkot. મારી પાસે ઘણા બધા દર્દીઓ કમ્પ્લેન લઈને આવતા હોય છે કે સર, મને દાંતમાં દુખાવો થાય છે, કવારો થાય છે, મારો દાંત સડી ગયો છે, મારો દાંત તૂટી ગયો છે, તો આ બધા દાંત માટે આપણે શું કરી શકીએ? તો દર્દીઓ ડાયરેક્ટ આવીને એમ જ કહેતા હોય, સીધા આવીને કે ભાઈ, આપણે એ દાંતને કાઢી નાખવો છે. પણ શું એ દાંતને કાઢવું એ એનું પરમનન્ટ સોલ્યુશન છે? એક રીતે જોઈએ તો આપણે એ દાંતને કાઢી પણ શકીએ છીએ, પણ કાઢી નાખવાની સાથે દર્દીનો દુખાવો તો જતો રહેશે, પણ શું દર્દી પહેલાની જેમ પાછું જમી શકશે? નહીં. તો આપણે એ દાંતને બચાવવા માટે શું કરી શકીએ? એ દાંતને બચાવવા માટેની ઘણી બધી સારવાર હોઈ શકે છે, જેમ કે દાંતમાં ફિલિંગ. દાંતમાં ફિલિંગ આપણે ક્યારે કરી શકીએ છીએ? કે જ્યારે ઓછો સડો હોય. ઓછો સડો મતલબ કે શું? ઘણી વખત દર્દીને આપણે ઠંડુ કે ગરમ કે કાંઈ પણ વસ્તુ લઈએ તો દાંતમાં અચાનક જ ઝંઝનાટ થતી હોય છે, તો એ ઝંઝનાટ એની મેળે જતી પણ રહે છે. તો એવા કેસીસમાં જેમાં દુખાવો પોતાની મેળે જતો રહે છે થોડીક વાર થયા પછી, તો એવા કેસીસમાં આપણે એક્સરે પાડી અને એ દાંતને ફિલિંગથી બચાવી શકીએ છીએ. તો ફિલિંગ શું છે? ફિલિંગ એ દાંત જેવા કલરનું મટીરિયલ હોય કે જેને આપણે દાંતમાં સડો દૂર કરી, તેમાં ફિલ કરી અને દાંતને બચાવી શકીએ છીએ. પછી ઘણા કેસીસમાં એવું હોય કે એ દુખાવો પોતાની મેળે જતો નથી અને કન્ટિન્યુઅસ પેશન્ટ સાથે જ અનુભવી શકે છે, પેશન્ટ જ એને અનુભવી શકે છે. તો એવા કેસીસમાં આપણે શું કરવું જોઈએ?